કાશ્મીરના પહલગામમાં આતંકી હુમલાની ઘટનાને લઈને સંજેલી તાલુકામાં બજારો સજ્જડ બંધ રહ્યા. તાલુકાવાસીઓએ પોતાના ધંધા રોજગાર બંધ રાખી આતંકી ઘટનાનો વિરોધ નોંધાવ્યો. જમ્મુ કાશ્મીરના પહલગામમાં આતંકવાદીઓ દ્વારા પર્યટકો પર હુમલો કરી હત્યા કરવામાં આવી છે, જેને લઈને સમગ્ર દેશમાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે સંજેલી તાલુકામાં પણ આતંકી ઘટનાના વિરોધમાં સંજેલી તાલુકાના બજારો સજ્જડ બંધ રહ્યા હતા. સંજેલી તાલુકામાં રવિવારના રોજ પહલગામની આતંકી ઘટનાના વિરોધને લઈને રોષ જોવા મળ્યો હતો. ત્યારે સમગ્ર વેપારી વર્ગ સહિત સર્વે દ્વારા સંજેલી તાલુકો બંધ રાખવા માટે સૌ કોઈ જોડાયા હતા. જ્યારે સંજેલી નગરમાં વેપારી વર્ગ દ્વારા દુકાનો બંધ રાખવામાં આવી હતી અને દુકાનો બંધ રહેતા જ સંજેલી તાલુકાના આસપાસના ગ્રામ્ય વિસ્તારમાંથી પણ આવતા લોકો દ્વારા પણ વેપાર ધંધો કરવાનું ટાળ્યું હતું અને સંજેલી નગરમાં બંધનો માહોલ જોવા મળ્યો હતો. સમગ્ર દેશમાં આતંકવાદી ઘટનાનો વિરોધ જોવા મળી રહ્યો છે, ત્યારે ઠેર ઠેર વિવિધ કાર્યક્રમો દ્વારા આતંકી ઘટનાને લઈને લોકો પોતાનો રોષ વ્યક્ત કરતા નજરે પડી રહ્યા છે. સંજેલી તાલુકામાં પણ આતંકવાદી ઘટનાને લઈને ધંધા રોજગાર બંધ રાખી વિરોધ કરવામાં આવ્યો હતો. સમગ્ર તાલુકાવાસીઓમાં રોષ સાથે વિરોધ જોવા મળ્યો હતો. સંજેલી તાલુકાવાસીઓ આવા ઘોર અપરાધને વખોડી કાઢે છે, જે માટે સંજેલી નગરના તમામ નાગરિકો દ્વારા 27 તારીખના રોજ રવિવારે સંજેલી નગર સંપૂર્ણ બંધ રહેશે તેનું એલાન કરવામાં આવ્યું હતું. આ હુમલાના વિરોધમાં સંજેલી નગરમાં જૂના બસ સ્ટેન્ડના ચોગાન પર સમગ્ર નાગરિકજન સાંજે 8 કલાકે એકઠા થઈ અને 8:15 કલાકે કેન્ડલ માર્ચ રેલી આખા નગરમાં ફરશે અને પુનઃ તે જ મેદાનમાં આવીને નિર્દોષ મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. સંજેલી તાલુકામાં કાશ્મીરના પહલગામ ખાતે જે આતંકવાદી ઘટના બની હતી તેને લઈને સંજેલીના બજારો બંધની જાહેરાત કરતા સંજેલી પોલીસ દ્વારા પણ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.
હાજી.
સંજેલી ગામ આજે બંધ રાખવામાં આવેલું છે. કાશ્મીરમાં આતંકવાદીઓના હુમલાથી 27 લોકોના મૃત્યુ થયા છે. તેનો લોકોનો બહુ આક્રોશ છે અને સરકારને એક જ વિનંતી કે એનો જલ્દીથી જલ્દી એનો બદલો લેવામાં આવે અને સબક એવો શીખવાડવામાં આવે કે ફરી પાછું આવું કૃત્ય કરતે 10 વાર વિચાર કરે.
આપનું નામ?
ડિમ્પલભાઈ દેસાઈ.